MGVCL ની બેદરકારી પર નડિયાદના ધારાસભ્ય ગુસ્સે ભરાયા. નડિયાદ ધારાસભ્યએ MGVCLના અધિકારીઓને જાહેરમાં ખખડાવ્યા. શહેરના માઈ માતા મંદિર પાસે ખોદકામ કરતા કોર્પોરેશનની ડ્રેનેજ લાઇનને કર્યું હતું નુકસાન. ડ્રેનેજ લાઇનને નુકસાન થતાં પાણીનો નિકાલ અવરોધાયો અને રોડ પર ફરી વળ્યા પાણી. સ્થળ પર મુલાકાત કરવા આવેલા ધારાસભ્યએ MGVCLના અધિકારીને સ્થળ પર બોલાવી ખખડાવ્યા. તત્કાલ MGVCLનું કામ બંધ કરવા આપી સૂચના. સોમવારે કોર્પોરેશનના અધિકારીઓને કહી મોટી ફટકારવાની આપી ચીમકી.
અલગ અલગ પણ છે મારું પેલું દેવી પ્રસાદ, દેવી પ્રસાદ
જે હોય એને કહેજો કે જે જેટલું નુકસાન કર્યું છે ને નગરપાલિકાને, તેની જોડથી વસૂલ કરવામાં આવશે.
એવું છે, મેં એની વાત કરી.
કહ્યું છે નહીં.
ના, ફરી ફરી ફરી
બીજું, હમણાં ને હમણાં કામ બંધ કરાવી દો એને ટેબલ.
બોલું બોલું બોલું
નહીં, બંધ કરી દો. તમે અમને નુકસાન કરો, આ ડ્રેનેજને નુકસાન થાય. આ ડ્રેનેજ ચોકઅપ થઈ ગઈ, પાણીની લાઈનો કેટલી ચોકઅપ થઈ ગઈ, તૂટી ગઈ, પાણી મિક્સ થાય છે, ગટરનું પાણી, બરાબર છે, માટી મિક્સ થાય છે. આ લોકો ગમે એ લાઈન હોલ કરી દે છે અમારી. લોકોને કેટલી આ સુવિધા પેદા થાય. હવે આવી રીતે થોડું હોય યાર.
નહીં આવશે. ના ના, આમાં હલો,
અને વરે તો કેટલા સુધાર એ
હા, તમે છે ને કામ બંધ કરી કેબલ નાખવાનું હવે. કારણ શું છે, કેબલ નાખવામાં ખબર નહીં પેલી એક પૈસા લાગે છે તો મશીન તો બંધ છે ને,
લાઈનો તોડી નાખે અમારી પાણીની ડ્રેનેજની.
मशीन मशीन तो बंद है ना, आपका मशीन बंद है ना, तो फिर अभी भी कंप्लेन आ रही है कि केबल कहीं कोई लाइन टूट रही है आपकी नगर पालिका से। ये माय मंदिर, हाँ, माय मंदिर आ गए।
આ અહીંયા ડ્રેનેજનું થયું ભાઈ.
हेलो, एक काम करो, कल सुबह आप आ जाओ, परसों आप कल कल ही आ जाओ, भले संडे कल आ जाओ, है ना? हाँ, आ जाओ, लखनऊ दिखाई साहब।
પેલા તારા બધા બિલો સંજય મેલ દે જેલા, અને પેલા વોટર વર્ક્સના બી બધા મેલાઈ દો.
हाँ
આ જેટલું રિપેરિંગ કર્યું હોય ને બધા એની જોડે વસૂલ કરો.
સાઠ ટકા સાહેબ તમને ખબર જ છે ને, હું ફોન કર કર કરું.
हाँ, બોલાવી બોલાવી
હું કાલે કહું છું કમિશનરને, નોટિસ આપે જીબીને, પૈસા વસૂલ કરાવીએ, લઈ લો તમારા બિલમાં. એમાં તમે કામ બંધ કરી દો.
બધા.
સાહેબ.
નહીં, બીજું, તમે મશીનથી કામ કરો તો એને તો ખબર હોય લાઈન કઈ આવે નીચે, તમે એને તો ખબર પડે, સેન્સર હોય એના, તોય તોડી નાખવાની.
ના, રાખ્યા છે એટલે આપણા ના, આપણે રાખ્યા છે પેલા બધા સાથે.
પણ તો શું કામ આવું ચાલે યાર?
હા, એટલે પણ ના કે બંધ જ છે.
આ બંધ જ કરી દો કામ, એ નહીં કરાય હવે.
હા, ભલે થોડું નહીં બંધ છે.
હા, કારણ કે અને બીજું, તમે ઊભા રાખો અને એને જોતો તો હશે ને હોય, તો સેન્સરથી જુએ તો સેન્સરમાં તો ખબર પડે ને નીચે લાઈન છે, તો એને કામ બંધ કરવું જોઈએ ને, તો એ કામ બંધ નહીં કરતો હોય
હા, જોયું સેન્સર છે. હા, તરત. હા, બાકી બોલાવી નતો હોય તો તરત આવી જાય.
તો તો
ટીમ નગર સાથે સાથે હોય છે તો પ્રશ્ન સોલ્વ થઈ જાય અને વધારે નુકસાન થતું અટકે.
તો નુકસાન એટલે લોકોને કેટલી બધી તકલીફ પડે.
નુકસાન કહેતા તેર ચૌદ દિવસ પાણી નહીં આવતું ને લોકોને તકલીફ પડે.
હા હા.
તે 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 ચૌદ ચૌદ દિવસ પાણી ના આવે, પાણીની અંદર બીજું માટી ભેગી થઈ જાય, કાં તો ડ્રેનેજનું પાણી મિક્સ થઈ જાય, એટલે પછી પાછી બીમારી વધે.
ચોમાસું છે, ભૂવા પડે બધા.
હા, એટલે ત્યાં લક્ષણ થયું તો બંધ જ બંધ કર્યું.
પણ આ બધે અહીંયા થયું, બધે આ પંદર જગ્યાએ તો આને તઈ રિપેર કર્યું.
હા, ત્યાં ઉપર આવ્યું.
એટલે હવે બંધ કરી દો તમે કામ.